સંજેલી પંથકમાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ દિન પ્રતિદિન ચોરીની ઘટનાને અંજામ આપી બિંદાસપણે ફરાર થઈ રહ્યા છે. ઉપરોક્ત વિસ્તારોમાં ચોરીની ઘટનાઓ સામે આવતા પોલીસ લાચાર બની હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ત્યારે સંજેલીથી માત્ર 8 કિલોમીટર દૂર જુસ્સા જસુણીમાં 3 જેટલી દુકાનો તેમજ ડોકા તલાવડી ખાતે એક મકાનમાં મળી કુલ 4 સ્થળે ચોરીની ઘટનાના પગલે ખળભળાટ મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ ઉપરોક્ત 3 દુકાન અને એક મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી લાખો રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે.
મારા ઘરમાં ચોરી થઈ છે. થાપડા ખોલીને તિજોરીનું તાળું તોડી અને રકમ, દોરો, પાયલ અને સડા ને 25,000 રૂપિયા હતા, એ બધું લઈ ગયા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સંજેલી ડોકી તલાવડી જુસ્સા જસુણી ગામમાં ચોરીની ઘટનાના પગલે ગ્રામજનો ભયભીત જોવા મળી રહ્યા છે. ત્યારે જુસ્સા હનુમાન ટેકરી પર દુકાન માલિકે સંજેલી પોલીસ મથકને જાણ કરી, ત્યારે સંજેલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે અન્ય દુકાન માલિકે 100 નંબર ઉપર પોલીસે જાણ કરી છે. તસ્કરોને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેમ હનુમાન ટેકરી ખાતે ચોરીનો બનાવ બન્યો. ત્યારે થોડા દિવસ અગાઉ આ સ્થળે પોલીસનો પોઈન્ટ ચાલુ હતો, પરંતુ અચાનક જ આ પોલીસનો પોઈન્ટ બંધ કરી દેવાતા ચોરીનો બનાવો સામે આવ્યો છે. ત્યારે સ્થાનિકો તેમજ ગ્રામજનો દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી રહી છે.
આ મારી દુકાને રાત્રે ચોરી થઈ, તાળા તોડી નાખ્યા. 1500થી 2000 રૂપિયા રોકડા હતા અને સામાન બધું વેરવિખેર કરીને લઈ ગયા.
સંજેલી તાલુકાના ડુંગરાના અને આંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બિંદાસપણે ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વીતેલા 3 મહિનામાં સંજેલીમાં ચોરીની દિન પ્રતિદિન ઘટનાઓ સામે આવતા પોલીસની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ વધતી જતી ચોરીની ઘટનાના પગલે
મારી દુકાનમાં પાછળથી પાછળના ભાગે ડુંગરા વિસ્તારમાંથી આવી પતરું ખુલી અને અંદરથી 4 પેટી તેલની હતી, 20,000 રોકડ રકમ હતી અને ગલ્લાની અંદર મૂકેલા પરચુરણ આથી કરીને 5,000 રૂપિયા એ હતા અને 60-70 હજારની ચોરી કરી ગયા. બીજો સામાન લઈ ગયા છે એ એને બધું અમે પોલીસને જાણ કરી, પોલીસે આવીને તપાસ કરી. જંગલની અંદરથી પાના પકડ, હથોડી, તોડવાની બધી વસ્તુઓ મળી આવી અમને ત્યાં ઉપર તપાસ કરતા.
જોકે ચોરીની ઘટનાને ડામવા માટે થોડાક દિવસ અગાઉ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષતામાં યોજાયેલા લોક દરબારમાં ગ્રામજનોએ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થતાં અને આજે પુનઃ એક વખત ચોરીનો બનાવ સામે આવતા આ એસપીના લોક દરબારમાં કરેલી રજૂઆતો નિરર્થક નીવડી હોય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે.